મહેસાણાની નર્મદા વિભાગ કેનાલમાં સિંચાઈ માટે પાણી ન છોડાતું હોવાનો ખેડૂતોનો આરોપ. નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે બહુચરાજી અને જોટાણા તાલુકામાંથી પસાર થતી નર્મદાની માઇનર અને સબ માઇનર કેનાલમાં પાણી છોડવામાં નથી આવ્યું, જેના કારણે જોટાણા અને બહુચરાજી તાલુકામાં શંખલપુર, ફીજડી, કાલરી, સાપાવાડા, વેણપુરા સહિતના ગામોમાં ખેડૂતો પરેશાન છે. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે સરકારે દિવાળી બાદ તમામ નર્મદા કેનાલમાં પાણી છોડવાના આદેશ આપ્યા, છતાં સિંચાઈ માટે પાણી ન છોડાતા ચણા, રાયડો, એરંડા, કપાસ, તુવેર સહિતનો પાક બગડી રહ્યો છે. ત્યારે નર્મદા વિભાગના અધિકારીઓનું કહેવું છે કે ત્રણ ચાર દિવસમાં જ પાણી છોડાશે.
મહેસાણાના બહુચરાજી તાલુકાની માઇનોર અને સબ માઇનોર કેનાલની અંદર સિંચાઈ માટે પાણી ના છોડાતા ખેડૂતો પરેશાન છે. હું આપને આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું બહુચરાજીના શંખલપુર ગામના કે જ્યાં પસાર થતી આ કેનાલ છે, જે કેનાલની ન તો સફાઈ થઈ છે કે ના તેની અંદર સિંચાઈ માટે પાણી છોડાયું છે. હાલમાં ખેડૂતોને રાયડો, ચણા, એરંડા, કપાસ, તુવેર સહિતનો જે પાક છે તેમાં સિંચાઈનું પાણીની જરૂર છે, તેવામાં ક્યાંક ને ક્યાંક પાણી છોડવામાં નથી આવ્યું, જેના કારણે ખેડૂતો પરેશાન છે. હું દ્રશ્યો બતાવીશ કે આ આસપાસના તમામ ખેત જે ખેતી છે તેની અંદર ક્યાંક ને ક્યાંક પાણીની જરૂર છે, પરંતુ જે કેનાલો છે તે હજુ પણ ક્યાંક ને ક્યાંક કોળી ધાકોડ પડેલી જોવા મળી છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતે કેનાલો કોળી છે તેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું નથી. આ પરિસ્થિતિ ઊભી થઈ છે. જે રીતે બેચરાજી તાલુકાના વિવિધ ગામોની અંદર પસાર થતી જે માઇનોર અને સબ માઇનોર કેનાલ છે તેની અંદર સિંચાઈ માટે પાણી નથી છોડાયું, તેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પરેશાન છે. સરકારનો આદેશ છે તેમ છતાં નર્મદા વિભાગના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક કુંભકર્ણની નિંદ્રામાં છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું. હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. મહેસાણાના બહુચરાજી તાલુકાના ગ્રામીણ વિસ્તારની અંદર પસાર થતી નર્મદાની માઇનોર અને સબ માઇનોર કેનાલની અંદર સિંચાઈ માટે પાણી છોડાયું નથી, જેના કારણે ખેડૂતો પરેશાન છે. બહુચરાજી, શંખલપુર, ફીંચડી, સુરત, સાપાવાડા સહિતના જે વિવિધ ગામો છે ત્યાં ગામોના જે માઇનોર અને સબ માઇનોર કેનાલો પસાર થાય છે તેની અંદર સિંચાઈ માટે પાણી છોડાયું નથી. દ્રશ્યો જોઈ શકો છો, જે ખેતરની અંદર ઉભેલો છું તે ખેતર હીરાભાઈનું ખેતર છે અને તેમાં ચણાનું વાવેતર કર્યું છે, વિખેડા હાકે છે. હાલમાં ક્યાંક ને ક્યાંક સિંચાઈ માટે પાણીની જરૂર છે, પાણી નથી છોડાયું, ખેડૂત પરેશાન છે. હીરાભાઈ છે, ફીંચડી ગામના છે, તેમનાથી વાત કરીશું. હીરાભાઈ, કેનાલનું પાણી નથી છોડાતું, શું પરિસ્થિતિ ઊભી થઈ છે?
બોલો સાહેબ. અત્યારે હાલ પાક બધા સાહેબ સુકાય છે.
વીસ દાડે પાણીની વાટ જોઈ રહ્યા છીએ, કોઈ અમારો જવાબ સાંભળતા નહીં. અને અમારી કેનાલ હમી કરવા હજુ કોઈ આવ્યા નહીં. ટાપા ખાઈ ખાઈને જતા રહે પણ પાણી હાલતા નહીં. એરંડા હુકાય, લસકા હુકાય, ચણા હુકાય, રાયડા હુકાય. બાકી તમે કોઈ અમે કરીએ બોલો ખેડૂત.
હાલમાં શું પરિસ્થિતિ ઊભી થઈ છે?
પાણી વના થાય, ચણા બધું આ પાક હુકાય બધો.
પાક સુકાઈ રહ્યો છે? શું કહે છે એ લોકો નર્મદા વાળા?
એ લોકો સાહેબ હજુ અડાજ નહીં હાલતા અમને કોઈ, બરાબર. પૂછીએ એટલે કે આવશે બાવીસ તારીખે આવશે ને પચીસ તારીખે આવશે, એવી તારીખ બતાવે જાય.
તારીખ આપે છે.
હમ પણ પાણી છૂટતું નહીં એમ.
તમે કેટલું ચણા વાયા, કેટલા વીઘામાં વાયા, શું પરિસ્થિતિ છે?
આ હાલ ચાર વીઘા ચણા વાયેલા છે, પેલા માટે વીસ વીઘા ચણા છે, બરાબર.
હમ હમ કોઈમાં પાણી નથી?
કોઈ પાણી નથી આવ્યું.
ના, ક્યાંય પાણી નહીં.
પાણી ના આવતા શું પરિસ્થિતિ વડીલ છે?
ચણા સુકાય છે,
કયા કયો પાક સુકાય ખાસ કરીને?
ચણા, એળા, ઘઉં આબા હજુ પાણીની વાટ જોઈ રહ્યા છે. ઘઉં હજુ વાવેતર અમુક થયા નથી થયા.
જો સફાઈનું સારું કામ થઈ જાય તો અમારે સગ પાણી આવે તો સારું. હવે અમારા બધા શિયાળુ પાક બધા જ બગડે છે, એડા બગડે, રાયડાનું ગાળવણ, કારણ કે આ તો કુદરતી વરસાદ થઈ ગયો તે ગાળવણ કરવું ના પડ્યું, નકર એટલે હવે વરસાદ પાણી આવી જાય તો સારામાં સારું માટે અમારે અમારે પુષ્કળ હાલ તો ખાસ જરૂર છે પાણી માટે.
પાણીની કેટલી જરૂર છે? હજી છોડવું નથી કેનાલમાં?
ના, કેનલમાં છોડ્યું જ નહીં. એને એનું કારણ કે કે આગળ છે ને, આગળ છોડ્યું હોય તો કોઈ ખ્યાલ આવતો નહીં, કારણ કે ત્યાંથી પાણી જ અમારે અહીંયા આવતું નહીં.
બધી કેનાલો કોરી પડી છે?
હા, અત્યારે તો હાલ તો અમને તો એવું જ લાગે કે બધી પડી હોય એવું જ લાગે.
સફાઈ બફાઈ થઈ છે ખરી?
ના, સફાઈ તો હજુ ક્યાં જુઓ ને તમે જ રૂબરૂ જ જુઓ ને, ક્યાં દેખાય છે સફાઈ છે?
ખરેખર પાણીની કેટલી જરૂર છે?
ફૂલ જરૂર છે પાણી હાલ ખેડૂત માટે, ફૂલ જરૂર પાણી.